vadodara શહેરના સુભાનપુરામાં હરસિદ્ધિ માતાજી મંદિર લક્ષ્મીપુરા ખાતે વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના હરસિદ્ધિ માતાજી મંદિર લક્ષ્મીપુરા ખાતે વોર્ડ નંબર નવના પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા સિનિયર સિટીઝન માટે કેન્દ્ર સરકારના વયવંદના અંતર્ગત સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પાંચથી પંદર નવેમ્બર દરમિયાન યોજાયેલ આ કેમ્પનો મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો. ત્યારે આજે પણ હરસિદ્ધિ માતાજી મંદિર લક્ષ્મીપુરા ખાતે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા હતા, જ્યાં સિનિયર સિટીઝનોને લેમિનેશન કરી આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા હતા. આની સાથે જ જે હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડ યોજના ચાલતી હોય તેવા હોસ્પિટલોની યાદીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
લક્ષ્મીપુરા ગામ ખાતે હરસિદ્ધિમા મંદિરમાં આયુષ્માન વયવંદના કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો છે. ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે જે પણ વિસ્તારની અંદરથી લોકોનો અમને સંપર્ક થાય છે, લોકો અમારી પાસે આવીને રજૂઆત કરે છે કે પચાસ કરતાં વધારે જ્યાં પણ સંખ્યા થતી હોય ત્યાં આગળ અમે ઘરે ઘરે જઈને આયુષ્માન કાર્ડ કાઢવા માટે જે વયવંદના કાર્ડ છે, સિત્તેર વર્ષ કરતાં વધુ છે, તે તમામ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર તેમના ત્યાં અમે ઘરે ઘરે જવાના છે. એટલે જ અમે એમના ઘરે, એટલે કે આયુષ્માન કાર્ડ આપના દ્વારે એવી રીતના વોર્ડ નંબર નવની અંદર અભિયાન ચાલુ કરવામાં આવ્યો છે. આજના દિવસે લક્ષ્મીપુરા હરસિદ્ધિમા મંદિર ખાતે તેમજ આવનારા સમયમાં જેવી રીતે વિસ્તારના તમામ લોકો અમને રજૂઆત કરતા હોય છે અને એ રજૂઆતને ધ્યાનમાં રાખીને આવનારા સમયમાં અહીંયાથી અમે બીજી બીજી ત્રણ ચાર જગ્યા છે જેઓને અમને કોન્ટેક્ટ કરેલો છે ને એવી રીતે તમામ જગ્યાએ અમે ઘરે ઘરે જઈને, એટલે તેમના સ્પેસિફિક એરિયાની અંદર જઈને, આજે હરસિદ્ધિમા મંદિર છે તો ગોત્રી ગામ હોય, એવી રીતે સેવાસી હોય, ઉંડેરા હોય, ઇલેક્શન વોર્ડ નંબર નવની જે પણ વિસ્તાર લાગતો હશે તે તમામ જગ્યાએ તમામ વડીલોની સેવા માટે અમે આયુષ્માન કાર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. અને જેવી રીતે વાત કરીએ કે પ્રધાનમંત્રી શ્રી દ્વારા એક સારી યોજના કરવામાં આવી છે અને તમામ સિત્તેર વર્ષના લોકોને જે ખૂબ જ મેડિકલની જરૂરિયાત તેમને હોય છે, મેડિકલ સુવિધાની જરૂરિયાત હોય છે, એવી જરૂરિયાતો પૂરી પાડવા માટે આ કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે. એવી જ રીતે હરસિદ્ધિમા મંદિર ખાતે અમારા ઇન્દ્રજીતસિંહ પરમાર તેમજ લક્ષ્મીપુરા ગામના તમામ વડીલો આજે અહીંયા પોતે પણ સેવા આપી રહ્યા છે અને આયુષ્માન કાર્ડ કાઢવા માટે જે પણ વડીલો બાકી હોય તે જલ્દીથી જલ્દી લક્ષ્મીપુરા વિસ્તારમાં આવી જાય. અને આવનારા કેમ્પની જાહેરાત અમે આવતા શુક્રવારના દિવસે કરીશું કે કઈ જગ્યાએ રાખવામાં આવ્યો છે. તે જ ઉપરાંત પણ દર રવિવારના દિવસે આપણું કાર્યાલય ઝાંસી રાણી, એટલે કે અમારી ઓફિસ છે, ત્યાં પણ દર રવિવારના દિવસે આ આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડનું અમે ત્યાં આગળ કેમ્પનું પણ આયોજન કરેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.